દાહોદ LCB પોલીસે ભટવાડા ટોલનાકા ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂની 551 પેટીઓ સાથે હરિયાણાના બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે 48 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ LCB police Bhatwada ટોલનાકા ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વાહન ચેકિંગ દરમિયાન RJ 40 GA 3765 નંબરની બંધ બોડીની ટાટા ટ્રકમાં તપાસ કરતા ટ્રકમાંથી મીણિયા થેલાઓની આડમાં છુપાવેલી વિદેશી દારૂની 551 પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા 27,94,800ની કિંમતની વિદેશી દારૂની 14,688 નંગ બોટલો સાથે હરિયાણાના બે ઈસમો હસીન સહિત સુરજભાન ખાન તથા તાલીમ ઇસાક મોદી ખાનને ઝડપી પાડી વિદેશી દારૂ તથા ટ્રક સહિત કુલ રૂપિયા 48,04,800નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.